નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાત્રે સૂતી વખતે અચાનક પરસેવો આવવો એ પણ અમુક પ્રકારની શારીરિક પરિવર્તનનો સંકેત હોઈ શકે છે. આવો જાણીએ કે રાત્રે સૂતી વખતે પરસેવો આવવો એ કયા ખતરનાક રોગની ચેતવણી આપે છે. કેન્સરની શક્યતાઓ. રાત્રે વધુ પડતો પરસેવો કેન્સરની નિશાની હોઈ શકે છે. સ્તન કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર અને કાર્સિનોઇડ ગાંઠના કિસ્સાઓમાં શરીરમાં ખૂબ જ પરસેવો થાય છે. લ્યુકેમિયા જેવા બ્લડ કેન્સરના કિસ્સાઓમાં રાત્રે વધુ પડતો પરસેવો થાય છે. મેનોપોઝ. સ્ત્રીઓમાં અને મેનોપોઝ દરમિયાન શરીરમાં ખૂબ જ પરસેવો થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચેપી રોગ ઇન્ફેક્શન વખતે પણ શરીરમાં વધુ પરસેવો થાય છે. વાસ્તવમાં ચેપ દરમિયાન શરીર રોગ સામે લડવાનો પ્રયાસ કરે છે, જેના કારણે શરીરનું તાપમાન વધે છે. આવી સ્થિતિમાં ખૂબ જ પરસેવો થાય છે. તેથી જો શરદી અને ઉધરસ જેવો ચેપી રોગ લાંબા સમય સુધી ચાલુ રહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો લો બ્લડ સુગર. રાત્રે અતિશય પરસેવો એ સુગર લેવલના નીચે સંકેતો હોઈ શકે છે. હાઇપોગ્લાયકેમિયા એટલે કે લો બ્લડ સુગર લેવલના કારણે શરીરમાંથી વધુ પડતો પરસેવો થાય છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.